mehsana જિલ્લાની kadi police રાત્રિના સમયે અલગ અલગ ગલીઓ અને રોડ પર સાદા ડ્રેસમાં સંતાયેલી હતી. તેમના પાસે માહિતી હતી લાખો રૂપિયાની દારૂની ગાડી એક kadi police સ્ટેશન વિસ્તારમાં આવવાની છે અને આ દારૂનું વેચાણ થવાનું છે. આ પોલીસ છે તે ત્રાટકે છે, લાખો રૂપિયાનો દારૂ ઝડપી લે છે અને આરોપીઓના પાસેથી એન્ડ્રોઈડ મોબાઈલ પણ ઝડપાય છે. અને આરોપીઓ કોને માલ આપવાના હતા, કોણે માલ ભરી આપ્યો હતો અને કડીમાં જે પ્રકારે દારૂ વેચાણની ચર્ચાઓ ચાલી રહી છે તેના વચ્ચે પોલીસનું આ ઓપરેશન ચર્ચામાં આવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. Mehsana જિલ્લામાં દારૂના વેચાણની ચર્ચા અવારનવાર થતી હોય છે અને આ જિલ્લામાં દારૂનું વહન અને વેચાણ પર સમયાંતરે બુટલેગરો કરતા હોય છે. mehsana જિલ્લાની કડીની પોલીસને રાત્રિના સમયે એક માહિતી મળી હતી કે લાખો રૂપિયાના દારૂ ભરેલી એક ગાડી kadi police સ્ટેશન વિસ્તારમાં આવવાની છે અને ત્યાંથી આ બુટલેગરો છે તે દારૂ તેમના પાસે લઈ જવાના હતા. આ પોલીસ છે તે પહેલા સક્રિય બની જાય છે, રોડ રસ્તા પર સાદા ડ્રેસમાં ગોઠવાઈ જાય છે અને જે ચોક્કસ બાતમી હતી તે બાતમીની વોચ રાખવા તે રાહ જોઈ રહ્યા હતા. આ ગાડી mehsana જિલ્લામાંથી પસાર થાય છે, નંદાસણથી નીકળી કડી કુંડાળ પહોંચે છે અને ત્યારબાદ આ ગાડી પહોંચે છે ઓગણનાથ મહાદેવનું મંદિર છે તેના બાજુના વિસ્તારમાં. પોલીસ પાસે જે પ્રકારે માહિતી હતી તે મુજબ જ આ ગાડીનું વર્ણન હતું. આ ગાડીના પાસે પહોંચે છે અને તેમાંથી બે વ્યક્તિઓ ઝડપાય છે, જેમાંથી એક ડ્રાઈવર અને એક ડ્રાઈવરના બાજુમાં બેસેલો આ ક્લીનર. આ બંને વ્યક્તિઓને જ્યારે પોલીસ જુએ છે ત્યારે તે ડ્રાઈવર છે તે પ્રકારના પહેરવેશમાં નતા, પરંતુ એક દારૂનો ધંધો કરનાર વેપારીઓ હતા તેવું પોલીસને હાલ પ્રાથમિક રીતે લાગે છે. પોલીસ આ ગાડી છે તે kadi police સ્ટેશન લાવે છે અને ત્યારબાદ તેની ચકાસણી કરવામાં આવે છે. આરોપીઓ છે તે દારૂની એકાવનસો બોટલ ભરી હતી અને તેને સંતાડી હતી. પ્લાસ્ટર ઓફ પેરિસની જે બોરીઓ હતી તેના બાજુમાં છસો બોરીઓ આ દારૂની બોટલો છે તેના ઉપર મૂકવામાં આવી હતી અને તેની આડમાં દારૂ સંતાડવામાં આવ્યો છે. આ મામલે પોલીસે ત્રણ આરોપીઓના વિરુદ્ધમાં ગુનો દાખલ કર્યો છે, જેમાંથી મુખ્ય જે વ્યક્તિ ઝડપાયો છે જેનું નામ છે સુરેન્દ્રલાલ બિશ્નોઈ, બીજાનું નામ છે ગોવિંદ મેઘવાલ, જ્યારે જે મુખ્ય માણસ છે જેણે દારૂ ભરી આપ્યો હતો તેનું નામ છે સુનિલ બિશ્નોઈ મંડા. આબુથી આ ડ્રાઈવરોનો એકરાર છે તે મુજબ આબુથી તેમણે દારૂ ભર્યો હતો. અલગ અલગ જિલ્લામાંથી તે પસાર થાય છે, mehsana જિલ્લામાંથી પણ તે નીકળે છે અને કડી પહોંચે છે. પોલીસે તપાસનો ધમધમાટ ચાલુ કર્યો છે, કેમ કે અવારનવાર ચર્ચા ચાલતી હોય છે કે kadi police સ્ટેશન વિસ્તારમાં દારૂનું વેચાણ અને વહન આ બુટલેગરો અલગ અલગ માધ્યમ અને અલગ અલગ તરકીબોથી કરતા હોય છે.
પોલીસે આરોપીઓ છે તેમનું ઇન્ટ્રોગેશન ચાલુ કર્યું છે અને તેમના પાસેથી બે એન્ડ્રોઈડ મોબાઈલ મળી આવ્યા છે અને તે ચોક્કસ વ્યક્તિ તેમને લોકેશન આપવાનો હતો અને butlegar દારૂ લેવાનો હતો. તે પહેલાં જ આ કડીની પોલીસની સતર્કતાના કારણે અગિયાર લાખ આસપાસનો આ દારૂ ઝડપાયો છે અને જેમાં છસો જે પ્લાસ્ટર ઓફ પેરિસની થેલીઓ હતી જેની કિંમત નેવું હજાર થાય છે તે પણ પોલીસે ઝડપી છે. આ ડ્રાઈવરોએ એકરાર કર્યો છે કે ચોક્કસ જગ્યાએ દારૂ ખાલી કર્યા બાદ આ ગાડી છે તે લઈ જવાની હતી થાન અને થાનમાં આ પ્લાસ્ટર ઓફ પેરિસની જે થેલીઓ ભરી હતી તે ત્યાં ખાલી કરવાની હતી. કડી પોલીસે આ બુટલેગરો જે જે ધંધો કરે છે તેમનું લિસ્ટ નીકાળ્યું છે અને તપાસનો ધમધમાટ ચાલુ કર્યો છે. કેમ કે થોડાક દિવસ પહેલાં kadi police સ્ટેશન વિસ્તારમાંથી જ એક નકલી દારૂ બનાવતી ફેક્ટરી પણ ઝડપાઈ હતી અને તેના બાદ આ કડીની પોલીસનું આ ઓપરેશન વધુ એક વખત ચર્ચામાં આવ્યું છે. જોઈએ હવે આ મામલે કડીની પોલીસ ક્યાં સુધી પહોંચે છે, કોણ butlegar નીકળે છે, આરોપીઓ છે તે કયા રસ્તેથી ગાડી લાવ્યા હતા, કડીમાં કોને કોને દારૂ આપવાનો હતો અને ભૂતકાળમાં તે કોને કોને દારૂ આપી ચૂક્યા છે અને તેમના શું સંપર્કો છે તે દરેક દિશામાં પોલીસ અત્યારે તપાસ આદરી છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.